ઘણી વખત આપણે આપણા મમ્મીને કે જે મોટી ઉંમરના હોય એને આપણે કહેતા હોય છે, હું પણ ત્યાં જવું છે. ઘણી વખત એ આપણે એમ કહે કે મારે જાત્રામાં જવું છે, કે બહુ મોટી ન હોય, નજીકની જ હોય. માની લ્યો કે એમ કે મારે જુનાગઢ દામોદર કુંડ બધી બાયું જાય છે મંદિરેથી તો જવું છે, કેમ કે દ્વારકા બધી બાયું મંદિરેથી જાય છે તો જવું છે. તો આપણે એમ કે હું હવે મમ્મી હવે ઉંમર થઈ, હવે આ બધું મૂકી દેવાનું હોય, હવે ત્યાં શું કામ, ખોટા પૈસા બગાડવાના, ત્યાં શું કામ છે. પછી ઘણી વખત આપણે ક્યાંક જમવા જતા હોય ને તો ક્યારેક એમ એની ઈચ્છા થાય ક્યારેક આપણે એમ કે ક્યારેક અમને કહેતા હોય તો અમે ક્યાંક જમવા આવી ગુજરાતી સરસ મજાનું જમવા ગયા હોય તો. પછી ઘણી વખત ક્યાંક ક્યાં ગયા હોય ફરવા નજીકના સ્થળે અથવા તો ક્યાંય જતા હોય સગાવાલા ત્યાં, તો એની ઈચ્છા થાય કે એને આપણા ભેગું આવવું હોય. આપણે એમ કહેતા હવે આ ઉંમરે તમારે ન આવવાનું, અમે બધું કરી આવતા હોય છીએ. આવું કહેતા હોય છે આપણે મમ્મીને કે બહાર જાય તો ખોટો ખર્ચો કરવાની ના પાડતા હોય કે જવાની ના પાડતા હોય, હવે તમારે બધુંય મૂકી દેવાનું હોય, તો ભગવાનના નામ લ્યો ને. પણ ભાઈ જ્યારે આપણે નાના હતા ને ત્યારે આપણી માએ શું કર્યું એ ખબર છે? આપણી માએ જ્યારે આપણે નાના હોય ત્યાં જ્યાં સુધી આપણે મોટા ન થાય ને ત્યાં સુધી ક્યાંય ગયા ન હોય. લગ્નમાં ઘણી વખત તો એવું થાય છે એના સગા ભાઈના લગ્ન હોય ને તો એ માણી નથી શકતા, ક્યાંય પણ જવાનું આવે તો નથી જતા. ઘણી વખત પપ્પા એકલા જતા હોય છે, ક્યાંય પ્રવાસમાં જાય, ટૂરમાં જાય, પણ બાળક નાનું હોય ને મમ્મી નથી જતી. એમ કે તમે જઈ આવો ને, મારે આને મૂકીને નથી આવવું, મારો જીવ અહીંયા જ રીએ, આ એકલું રીએ નહીં. નાના હોય ત્યારે આટલું એને કરેલું હોય છે આપણા માટે. આપણે દિવસ પીપી કરતા દસ વાર ચડી બદલાવતા હોય છે. એમાંય ચોમાસું હોય ને તો એ ચડી હુકવવામાં તકલીફ થતી હોય છે. અને આપને રેસિસ ન થઈ જાય ને, આપને તકલીફ ન પડે ને, ઘણી મમ્મી ડાયપર નથી પહેરાવતી હોતી, એ કે ના ડાયપર નથી પહેરાવું, ચડી બદલાવી નાખવી છે. પછી કોઈક અંગત વ્યક્તિને ત્યાં માની લ્યો કે કંઈક પ્રસંગ હોય, નાનામાં નાનો પ્રસંગ હોય, છઠ્ઠી હોય કે બીજો કોઈ નાનો પ્રસંગ હોય, ત્યાં ગયા હોય ને તો એ ફટાફટ એ છોકરાને આપને હુવાનો ટાઈમ થાય ને, આપણે નાના બાળક હોય ને હુવાનો ટાઈમ થાય ને તરત આવતા રહીએ, ગમે એવા ગમે એટલા માણસો હોય, હગા હોય, આટલું બધું નાના હોય ને તે એને કર્યું હોય આપણા માટે થઈને. આપને શરદી થઈ હોય ને તો એ પોતાના ડ્રેસમાં કે સાડી આમ રખાવીને આપણી પાસે નાકમાંથી કઢાવતા હોય છે. આ બધી વસ્તુ કરેલી હોય છે. અને આપણે જમતા ન હોય ને તો વાંહે દોડી દોડીને જમાડતા હોય છે, વાર્તા કરતા હોય, કાંઈક કરતા હોય આપણે જમાડવા હાટું થઈને. અને આપને જે દી મજા ન હોય ને તે દી એને નીંદર નથી આવતી. આપણે હુઈ ગયા હોય, આપણે હુવડાવે માથે હાથ ફેરવીને, પણ એને નીંદર નથી આવતી હોતી. એ જાગતા જ હોય મારા દીકરાને મજા નથી, મારા દીકરાને તાવ આવ્યો છે, મારા દીકરાને શરદી થઈ છે. પછી આપણે સ્કૂલે ગયા હોય ને ઘણી વખત કંઈક સારું ખાવાનું આવ્યું હોય ને પાડોશમાંથી કોઈ બનાવ્યું, તો જ્યાં સુધી આપણે ન આવ્યું ને ત્યાં સુધી ખાતા નથી હોતા.
અને ક્યાંય ફરવા જાય ને, ભલે નાના હોય, આપને ખબર નથી પડતી કે આ વસ્તુ હિલ સ્ટેશન છે, છતાંય આપને લીધા વિના કોઈ દી નથી ગયા. એવી એવી મમ્મી હોય કે આપને લીધા વિના કોઈ દી ન જાય, ના એ મારો છોકરો કેદી જોવે. આ બધી વસ્તુ કરેલી છે નાનપણમાં. અને આપણે એનો ટાઈમ થાય ત્યારે આપણે એમ કહીએ, ના તારે નથી જવું, ખાલી દામોદર કુંડ નથી જવું, ત્યાં ખોટા પૈસા બગડવા, હું હવે તારે જોવાનું છે. પણ જે દી જોવાનું હતું તે દી આપણામાં હતા ઈ, તે દી એને કંઈ જોયું નથી. તો હવે જવામાં તો સામેથી કેવું જોઈએ, ના ના મમ્મી તમે તારે મંદિરેથી ક્યાંય જતા હોય ને જઈ આવવાનું જ તારે, ગમે ત્યાં. અને આપણે ક્યાંય જતા હોય ને ક્યારેક ક્યારેક ભેગા લઈ જવાની ટેવ રાખવી, કારણ કે આપણી મમ્મીએ આપણે નાના હતા તે ઘણી વસ્તુ કરેલી છે, ઘણું એની તો કોઈ મૂલ જ ન થાય. આપણે ગમે એટલું રાખીને તો એનું મૂલ્ય ના થાય. પછી ઘણી વખત આપણે એમ કહેતા હોય કે તને તો બોલવાની ખબર, એ અમારા બાનું બહુ ન ગણું, એને બોલવાની ન ખબર હોય, એને આમ ન હોય. ઘણી વખત મોટી ઉંમર પછી અમુક યાદશક્તિ ભલે ઓછી થઈ જતી હોય, પણ એનું અવમૂલ્ય ન કરી નાખવું, કારણ કે આપણા માટે મૂલ્યવાન વ્યક્તિ છે, આપણા માટે એને જીવનમાં ઘણું જાતું કર્યું છે, પોતાના મોજ શોખ ઘણા જાતા કર્યા છે, તો એનું ક્યારેય અવમૂલ્યન નહીં કરવાનું. એ તો આપણા દેવી સમાન હોવા જોઈએ, પૂજનીય વ્યક્તિ છે, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.